ગોળ ગોળ
અંડા,
સિપાહી કા બિલાડી કી જોર સે બોલો.
ડંડા, પૂંછ.
ક કબૂતર કા.
પેલા જે આપણે જાડા જાડા ભાઈ છે તેને મૂછ બનાવવાની હતી, બનાવાઈ ગઈ? બીજા પ્રશ્નમાં માઉન્ટેન એટલે કે પર્વત છે, એની ઉપર સ્ટાર્ચ દોરવાના હતા, દોરાઈ ગયા વિદ્યાર્થી? તમારા ઘરે બનેલો નાસ્તો લાવશો. કોણ લાવશે? વેરી ગુડ, પોતાની માટે તાળીઓ.
કોણ બોલશે? હાલો, હું બોલે બોલજો. ગોળ ગોળ
અંડા, ડંડા, પૂંછ.
સિપાહી કા બિલાડી કી જોર સે બોલો. ક કબૂતર કા. કબૂતર કેમ લખાય? ક, પછી બ કોનો થાય? બકરીનો. ક બુ ત. ત કોનો થાય? ત કોનો થાય? તપેલીનો થાય. ક બુ ત. પછી ર કોનો થાય? ર કોનો થાય? તમે હું હેનથી રકેબી રકેબીનો થાય. હા.
દડો, ધનુષ, નગારું, પતંગ, ફાનસ, પકોડી, ભમેડો, રથ, લંગોટો, વાહન, શંકરિયો, ફાળિયો, સસલું. આપણા ચિત્રમાં તળાવ આપેલું છે, તેની અંદર આપણે માછલીઓ દોરવાની છે. ચાલો તો જલ્દી જલ્દી ફટાફટ બધાય આપણા તળાવમાં માછલી દોરી દ્યો. એક, અ, પેલા જે આપણે જાડા જાડા ભાઈ છે તેને મૂછ બનાવવાની હતી, બનાવાઈ ગઈ? બીજા પ્રશ્નમાં માઉન્ટેન એટલે કે પર્વત છે, એની ઉપર સ્ટાર્ચ દોરવાના હતા, દોરાઈ ગયા વિદ્યાર્થી મિત્રો? દોરાઈ ગયા? પછી આપણે વૃક્ષ આપેલું છે, ટ્રી, વૃક્ષ ઉપર આપણે પક્ષી દોરવાનું હતું, દોરાઈ ગયું? પછી આપણે જે નાનો રોડ છે એમાં કાર દોરવાની હતી, દોરાઈ ગઈ? પછી મિત્રો, આપણે તળાવમાં માછલીઓ દોરવાની હતી, દોરાઈ ગઈ? એક્ટિવિટી થ્રી. હું ચાલો હું તમને એક પ્રશ્ન પૂછું. ચાલો વિદ્યાર્થી મિત્રો, બધાનું ધ્યાન બોર્ડ પર. હું એક તારો છું. શું છું?
હું એક તારો છું. મારી ફરતે બધા ગ્રહો ફરે છે. મારી ફરતે બધા જ ગ્રહો ફરે છે. બોલો, હું કોણ? જલ્દી જલ્દી બોલો. બોલો, હું કોણ? સૂર્ય. નહીં નહીં, સાચો જવાબ છે, પણ સૂર્યની પાછળ શું લાગે? સૂર્યમંડળ.
રાજા ચાલ્યા બાગમાં, રાજા ચાલ્યા બાગમાં, રાજા ચાલ્યા બાગમાં. રાણી લીધી સાથમાં, રાણી લીધી સાથમાં, રાણી લીધી સાથમાં, રાણી લીધી સાથમાં. તોય રાણી માની નહીં, ના ના ના. તોય રાણી માની નહીં, ના ના ના. મંजिल से पहला नबूगा कदम, मंजिल से पहला कदम, आगे आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम, दाहिने बाएं दाहिने बाएं थम। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे चम, जय हिंद जय हिंद।
આપણા માતા પિતા કે તેનું પાલન પણ કરીએ છીએ, તે વસ્તુ પણ કેટલી સરસ છે. સરસ છે ને? પછી કોણ વિદ્યાર્થી બહારના પડીકા ખાય છે? પૂછો કરો, કોણ ખાય છે? આજુબાજુ વાળા ઘરે પૂછીશું. આયુષ, તું ખાશો? ખાશો બહારના પડીકા? પૂછવા દે, પૂછું બધાને તાર ઘરે. કાંઈ નહીં હો, બધાય પડીકા તો ખાય. આજથી એવા કોણ વિદ્યાર્થી છે કે કોઈ એવું વિદ્યાર્થી છે કે દરરોજ નિશાળે નાસ્તામાં શાક રોટલી લઈને આવે, એવું કોણ છે? ઈ બહુ સારું કહેવાય. તમે બધા મને વચન આપો, મને પ્રોમિસ આપો કે તમે બધા કાલેથી તમારા ઘરે બનેલો નાસ્તો લાવશો. કોણ લાવશે? વેરી ગુડ, બધાની માટે તાળીઓ. જો તમારા ઘરે સવારમાં શાક રોટલી બને છે?